Jayrajbhai આહિરનો આજે જામીનનો ચુકાદો હતો અને ક્યાંક ને ક્યાંક આજે કોર્ટની અંદરથી ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તમે બધા લોકો જાણતા હશો કે આજે તારીખ છ હતી ને છ ના રોજ જ્યાં મિત્રો આજે તો જયરાજભાઈ આહિરે પોતે મિત્રો આજે તો ક્યાંક ને ક્યાંક તેમના જામીન માંગવા માટે મિત્રો આજે તો અરજી કરી હતી. હવે આ સુનાવણી આજે કરવામાં આવવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો ટાઈમ પૂરો થઈ ગયો છે. આ મિત્રો આજે તો જે જામીન હતા એ ક્યાંક ને ક્યાંક પેન્ડિંગ રાખી દેવામાં આવી છે. બંને બાજુ મિત્રો આજે તો ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ અને ક્યાંક ને ક્યાંક હવે મિત્રો ગઈકાલનો દિવસ રહે છે સૌથી મોટો, કારણ કે ગઈકાલે જયરાજભાઈ આહિરના જામીન મળશે કે નહીં એ કાલે ખબર પડવાની છે. કારણ કે આજે મિત્રો આજે તો પેન્ડિંગ રાખી દેવામાં આવી છે. બંને બાજુથી મિત્રો વાતચીત ચાલુ થઈ છે, પરંતુ આજે નવનીતભાઈ બાલધિયા છે પોતે મિત્રો કોર્ટની અંદર પહોંચ્યા હતા અને જયરાજભાઈ આહિર પણ, પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો મિત્રો આજે દિવસ જયરાજભાઈ આહિરને પણ જેલની અંદર જ રહેવો પડશે. આજે કોઈ પણ મિત્રો ફેસલો આવ્યો નથી. સૌથી મોટા ચોંકાવનારા સમાચાર એ કહેવાય કે ક્યાંક ને ક્યાંક આ મામલો છે, આજે જામીન અરજી થવાની ત્યાં પેન્ડિંગ રાખી દેવામાં આવી છે. હવે ગઈકાલે ખબર પડવાની છે. જ્યાં મિત્રો વાત તમે બધા લોકો જાણતા હશો કે જયરાજભાઈ આહિર છેલ્લા દસ દિવસથી જેલની અંદર બંધ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે જેલની અંદરથી મિત્રો વાત ક્યાંક ને ક્યાંક બહાર એટલે કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા હતા અને કોર્ટમાં મિત્રો વાત ઘણી બધી ચર્ચા ચાલી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મામલો છે આખો મિત્રો વાત પેન્ડિંગ રાખી દેવામાં આવ્યો છે. હવે ગઈકાલે ફરી વખત આના વિશે ચુકાદો ચાલુ થશે અને ગઈકાલે જયરાજભાઈને જામીન મળશે કે નહીં એ પણ જોવાનું રહેશે. ક્યાંક ને ક્યાંક તમને શું લાગે છે કે જયરાજભાઈને જામીન મળી જવા જોઈએ કે નહીં, તમારું શું રાય છે ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. વિડીયો બને એટલો શેર કરી દેજો, કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈ પોતે મિત્રો ક્યાંક ને ક્યાંક ચર્ચાની અંદર છે, કારણ કે તમે બધા લોકોએ જોયું છે કે નવનીતભાઈ ખુલ્લેઆમ કહી દીધું છે કે જયરાજભાઈને જામીન મળશે તો આવનારા ટાઈમ અંદર શું થશે, સૌથી મોટો ધડાકો, શું કોળી સમાજના લોકો ફરી વખત ઉભા થશે, જે પણ થશે આવનારા ટાઈમ અંદર ખબર પડવાની છે. વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવો વિડીયો મળશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.